જય માતાજી મિત્ર, અમારા માણેકપુરાથી મંત્રી, અમારા માણેકપુરાથી મહાકાળી મંદિરથી ચંડીસરાપુરા પ્રાથમિક રોડનું પણ કોમ મિત્રો બહુ પણ ઝડપી પણ. પ્રકાશજી આવરા.
હાજી.
રામ રામ.
રામ રામ.
આ અમારા ભુવાજી પ્રકાશજી ઠાકોર છે અને દર રવિવારે અને પૂનમે ખૂબ વસ્તી પણ સર્વે આવે છે અને જહુમાની આસમી કૃપા હોય અને ભાઈ પ્રકાશ ભુવા રેણી કેણી જેવું રાખે એવું કોમ થશે. અને મિત્રો, હવે તો અમારે જ્યારે જહુમાના મંદિરે રવિવારે આવવું હોય તો પણ હવે સરસ પણ મિત્રો પણ રોડ પણ સરસ બનશે અને મહાકાળી મંદિરેથી તમે સીધો અમારા ત્યાં જવરાશે. અને મિત્રો, આજ તો કિરણજી આવરા બહુ મિત્રો પણ ઝલક પણ આવી ગઈ છે અને ખરેખર તો સરકારી કર્મચારી અને ધારાસભ્ય અમરતજી ઠાકોરને ખૂબ વિનંતી પણ કરું છું કે સરસ એવોર્ડ તમને આ રોડમાં મળ્યો છે અને આવો સરસ પૂરણનો પણ રોડ આવે છે અને સરસ માતાજી તેમને સરસ આયોજન કરે એ બદલ ખૂબ ખૂબ આભાર. એકોલા જોન્ડિયર પણ સરસ છે અને પણ પથ્થરનું લેવલ કોમ સરસ પણ થાય છે, એટલે સરસ હવે પણ હેડવાની ભાવ. હા મિત્રો, મોજ પણ આવી જાય. અમારા દૂધ મંડળીના ચેરમેન બળવંત કાકાનો દીકરો દિનેશ ઠાકોર પણ ટૂંક સમયમાં અમારી સામે પધાર્યા છે. દિનેશજી, ખૂબ ખૂબ આભાર. અને દિનેશજી, તમે લોલર ચલાવો અને હું પણ તમારું પણ શૂટિંગ પણ લઈ શકું છું. જય માતાજી. અને મિત્રો, હું Singer Ramesh Thakor 18 આલમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે યુટ્યુબમાં મારી ચેનલ ચાલુ છે Singer Ramesh Thakor, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્ર, ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત માતા કી.